ઠીક. એક ખોખોની રમત છે કે આપણા ગામમાં ધારો કે આ પશુ દવાખાનાનો પ્રશ્ન છે, એટલે આપણે ગામનો તાલુકા પંચાયતનો, જિલ્લા પંચાયતના આગેવાનનું ધ્યાન દોરીએ. પહેલા તો આપણે આ પશુપાલન વિભાગનો જે માણસ આવતો હોય ટીડીઓ ને કે તાલુકામાં મળીએ, સાહેબ અમારા ગામમાં પશુ દવાખાનું, એટલે સમજો કે આ ડાબો હાથ છે ને એ સરકારી માણસો છે અને આ જમણો હાથ છે એ ચૂંટણી જીતેલા માણસો છે, જે પાર્ટીના હોય. સમજવા જેવી વાત છે. હવે સરકારી માણસને આપણે જઈને સાહેબને એક અરજી આપીએ મળીએ કે ભાઈ અમારા પશુ દવાખાનું જરાક જોજો, એટલે એ સરકારી માણસ આપણને ખો આપે, એ બધું ઉપરથી જાય, અહીંથી ઉપરથી જાય, એમ જ કે ને, એ તમારે ઉપર જવાનું. એટલે હવે આપણે ઉપર તો કોણ હોય રામ જાણે, આપણને કઈ ઉપરની ખબર ન, આપણે સીધા ભોળા માણસ. એટલે આપણે આનકોરથી આનકોરે અહીં ચૂંટાણેલો માણસ હોય, તાલુકા પંચાયત વાળો, જિલ્લા પંચાયત વાળો હોય, એને કહે સાહેબ અમારા ચુડા ગામનું જરાક દવાખાનાનું જોવો. એટલે એને એમ થાય હું તો મોટો નેતા છું, હમણાં સાહેબને ફોન કરું, હું છે ભાઈ, એટલે એ અહીંયા ફોન કરે, અહીં ફોન કરે એટલે ઓલો ઉઠા પણ આવે કે બધું ઉપરથી છે, ઉપરથી છે, અહીંથી કાંઈ નહીં, ઉપર ગોઠણે જ જવાબ આપી દે સીધો. એટલે એ અહીંયા ઓલો તાલુકા જિલ્લા પંચાયત વાળો માણા હોય ને એને એમ થાય ઉપર તો મને કઈ ખબર નથી પડતી. એટલે એટલે ઓલો તાલુકા જિલ્લા પંચાયત વાળો માણા હોય એ ધારાસભ્ય કે, જેમ કે એને ઉપર હું આવી ખબર ન હોય, આપણને ઉપર હું આવી ખબર ન હોય. અહીંયા જે અધિકારી હતો એને ગોઠણે જ પાછું વાળ્યું ને ઉપર. હવે ધારાસભ્ય પાસે વાત જાય એટલે ધારાસભ્યને એમ થાય હું ધારાસભ્ય જો લાવો કલેક્ટરને ડીડીઓ ને કહી દઉં સાહેબ આ જરાક ચૂડાવાળો પ્રશ્ન છે જોઈ લેજો એમ. એટલે ધારાસભ્ય ફોન કરે કલેક્ટર કે ડીડીઓ ને, એટલે ઓલો ડીડીઓ અને કલેક્ટર બેન ખબર હોય કે તું શેનો અમને ફોન કરતો, તારી ટિકિટ જ કપાઈ જવાની, બે ને તું, તારે અમને કાંઈ કહેવાની જરૂર નથી, અમે અધિકારી મનમાં મોઢે ન કે મનમાં વિચારે કે આ અહીંયા ન થાય, તમારે ઉપર વિભાગમાં મળવું પડે. એટલે ટીડીઓ એટલે ડીડીઓ અને કલેક્ટરે ઠેકાડી વાત, એને ઉપર લઈ જવાની વાત કરી. એટલે અહીંથી ધારાસભ્ય હવે ઉપર જાય છે, અહીંથી જિલ્લામાંથી ધારાસભ્ય ગયું, ધારાસભ્યમાંથી ગયું ઉપર. એટલે એ ચુડા ગામના આઠ જણા તૈયાર કરે કે હાલો ખેડૂતો આપણે મંત્રીશ્રીને રજૂઆત કરવાની આપણા ગામના પશુ દવાખાના બાબતે. એટલે ગામને એમ થાય હાલો હાલો ભાઈ આ તો સારું કહેવાય, મંત્રીને કહીને પશુપાલન વિભાગના, એટલે પશુપાલન વિભાગના મંત્રી પાસે દસ જણા લઈને ધારાસભ્ય જઈને બેસી જાય. સાહેબ અમારા ગામનો કે આ પ્રશ્ન છે, પશુ દવાખાનું છે, ગામજનોમાં આટલા પશુપાલકો છે, આટલા માલધારીઓ છે, આમ છે તેમ છે, અને બહુ સમસ્યા છે, આમ છે તેમ છે. એટલે ઓલો મંત્રી મનમાં વિચારે તું ક્યાં આ બધું અહીંયા લઈને આવે, અમને ક્યાં તંબુરાની ખબર નથી પડતી, અમારી જ્ઞાતિના મત વધુ એટલે મંત્રી બનાવ્યો, આ લઈને ક્યાં આવ્યો તું?
બરાબર, બીજી ક્યાં એ કઈ ખબર જ પડે? તો અમારી નાતના મત જ એટલા બધા છે કે મંત્રી મન બનાવવો પડે એમાં, નકર નાત નારાજ થાય એમ હતું. હવે તું આ બધું દવાખાનું બવાખાનું લઈને આવ્યો, પણ એ મોઢે ન બોલે, મનમાં વિચારે. મોઢે હું કે સરસ ચુડા ગામના ખેડૂતો આવ્યા છે, ચા નાસ્તો કરો અને આપણે મુખ્યમંત્રી શ્રીને રજૂઆત કરીએ, પ્રશ્ન થોડો ગંભીર છે, બરાબર? કેમ કે ખબર કઈ પડતી નથી, એટલે આમ ઉપર જાય છે, બરાબર? અહીંથી ઓલી ઉપર જાય, અહીંથી આ ઉપર જાય. હવે મન મુખ્યમંત્રી પાસે રજૂઆત લઈને ચુડા ગામના ખેડૂતો ધારાસભ્ય બધા બેઠા છે અને રજૂઆત થઈ કે અમારા ગામમાં પશુ દવાખાનું આમ છે તેમ છે એમ, અને બધી રજૂઆત થઈ. એટલે મુખ્યમંત્રી આમ ડોકું હલાવે, હા ભલે. ઈ મનમાં વિચારે કે અહીંયા ક્યાં આવી ક્યાંય ખબર પડે, હું તો અમિત શાહ નો ખાસ છું એટલે મુખ્યમંત્રી બનાવ્યો, તું આ ક્યાં લઈને આવ્યો? હા, એ બધી ખબર પડતે ના થોડા હોય, બરાબર? હવે કામ અટવાય છે. પછી મોઢે શું કે સરસ ચુડા ગામના ખેડૂતો આવ્યા, આપણા ખેડૂતો ધરતીપુત્ર, ખેડૂતોનું સન્માન છે, બહુ સરસ, તમે આવ્યા ખુશી થઈ, સારું, હું સચિવનું ધ્યાન દોરું છું, સચિવને સૂચન આપું છું કે આ ચુડા ગામનું જરાક, અને સચિવને બોલાવે, બેલ મારે એટલે સચિવ આવ્યો. મુખ્યમંત્રીનો મુખ્ય મુખ્ય સચિવ આવે, એટલે મુખ્ય સચિવ ઇંગ્લિશમાં ચીફ સેક્રેટરી હોય, જે મુખ્યમંત્રી પછી બીજા નંબરનો માણસ કહેવાય સરકારમાં, જે સૌથી શક્તિશાળી માણસ હોય, મંત્રી ફંત્રીની ઓકાત નાની પડે એની સામે, એ ચીફ સેક્રેટરી આવે. એટલે મુખ્યમંત્રી આદેશ આપે, ભાઈ ચુડા ગામથી ખેડૂતો આવ્યા છે, ધારાસભ્યશ્રીની ભલામણ છે, જરાક આપણે આમ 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 જોવાનું છે. એટલે હવે ઓલો ચીફ સેક્રેટરી મનમાં વિચારે કે ભાઈ તું અમિત શાહના તળિયા છાંટીને બેઠો સોંટો, શું અમને આદેશ દેવા વાળો, તારી કરતા અમે કેટલાય જાજા જોયા છે. કેમ કે ઓલો સરકારી માણસ હોય ને એની નોકરી પાંત્રીસ વર્ષ હોય, તો પાંત્રીસ વર્ષ નોકરી કરે એક કલેક્ટર દાખલા તરીકે જુનાગઢની અંદર કોઈ કલેક્ટર ભલે બદલી થઈને ગમે ના જાય, પણ એ પાંત્રીસ વર્ષ કલેક્ટર તો રહે, તો એને જાજા ધારાસભ્ય જોયા હોય, ધારાસભ્ય જાજા કલેક્ટર જોયા હોય, શું થયું હોય? કલેક્ટરે જાજા ધારાસભ્ય જોયા હોય, ધારાસભ્ય જાજા કલેક્ટર ન જોયા હોય, એમ સચિવે મુખ્યમંત્રી જાજા જોયા હોય, મુખ્યમંત્રી સચિવ એક જ જોયો હોય, એમ મંત્રીએ જાજા સચિવ ન જોયા હોય, સચિવે જાજા મંત્રી જોયા હોય. કેમ કે સચિવ તો ચાલી વર્ષ સચિવાલયની નોકરી કરે, ચાલી વર્ષ એકનો એક મારા મંત્રી નો હોય, ટિકિટો કપાઈ જાય, ઘર ભેગા થઈ જાય. એટલે ઓલો સચિવ મનમાં વિચારે કે તું શેના આદેશ આપે છે, તારી ટિકિટો કપાઈ જવાની, સો બે ને તું જેમ બેઠો છે એમ, પણ મોઢે શું કે જી સર જી સર આપણે જોઈ લઈએ છીએ એમ. એટલે સચિવ એક પત્ર લખે, ચુડા ગામની સરકારી પશુ દવાખાના બાબતે માનની ધારાસભ્ય ખેડૂતોની સંયુક્ત રજૂઆત મળી છે, આ બાબતે ઘટતું કરવા વિનંતી છે. લખ્યો કાગળ. કોને લખ્યો? મુખ્ય સચિવે લખ્યો સચિવને, અધિક સચિવને. અધિક સચિવ કોને લખે? નાયબ સચિવને. નાયબ સચિવ કોને લખે? ઉપ સચિવને. ઉપ સચિવ કોને લખે? કમિશનરને. કમિશનર કોને લખે? નાયબ કમિશનર. નાયબ કમિશનર કોને લખે? નિયામકને. નિયામક કોને લખે? ઉપનિયામકને. ઉપનિયામક કોને લખે? સેક્શન અધિકારી. હેઠે ઉતરે છો બધું. સેક્શન અધિકારી કોને લખે? એ તો આ જોવી જ ચીજ હોય.
આમ નામ નકરા કાગળિયા વધ્યા કરે, આમ નામ કામ ન થાય. રજૂઆત હેઠેથી ઠેઠ ઉપર ગઈ, ઉપરથી હેઠે આવી, એમાં બે વર્ષ થયા. વળી પાછી કઈક નવું ચૂંટણી, નવો નેતા, વળી હેઠેથી ઉપર જાય, વળી હેઠે આવે. દવાખાનું વી વર્ષે કાંઈ નહીં, આમ નામ ગોળ ગોળ ફેર્યા કરે બધું. આમ આમે સાચું કીધું ખોટું કીધું? આવું શું કામ થયું કે આ બાજુ સરકારી માણસો છે, એની ઉપર નિયામક છે, એની ઉપર કમિશનરો છે, સચિવ છે, મુખ્ય સચિવ છે, અધિક સચિવ છે, બધું જ છે. આ બાજુ અધિકારીઓની લાઈન છે, આ બાજુ સરપંચ છે, તાલુકા સભ્ય, જિલ્લા સભ્ય, લોકસભા સાંસદ સભ્ય, આ તે આ બાજુ આમ છે. આ બાજુ વાળા માણસ કામ કરવા વાળા નોકર છે, પણ એ કામ ચોર છે, એને કામ કરવું નથી. આ બાજુ કરાવવા વાળા છે, એને કરાવતા આવડતું નથી. આ મોટો ડખો છે ગામમાં. આઈન પર બેઠેલા કામ કરવા વાળા છે, સરકારી દરેક માણસ નોકર છે, સેવક છે જનતાનો, પગાર લે છે, કામ કરવા રાખ્યો છે, એને કામ કરવું નથી. અહીંયા કામ કરાવવા વાળા છે, તાલુકા સભ્ય, જિલ્લા સભ્ય, સાંસદ સભ્ય, ધારાસભ્ય, એને કામ કરાવતા આવડતું નથી. હવે ગોડલા હારા આપ્યા છે, પણ ખેડૂત હાથી હાંકતા જ ન આવડે, શેઠે જ ઉભા રહે હાથ સુધી, એ એક ઉથલ નો મારી શકે. નેતા એવો હોવો જોઈએ કે જેને તમે ગોડલા આપી દે, હાન થાય ને હોહરો નીકળે, બીજા શેઠે મળવો જોઈએ. આ શેઠેથી હાથીડું હોપો એટલે ઓલા શેઠે હાંજે છ વાગે લેવા જવાનો રહે. એવો નેતા જો આપણી પાસે હોય તો આપણું કામ ન અટવાય. હું તમને બધાને છેલ્લી વાર પૂછતો જાઉં છું, બધા જવાબ આપવાનો છે, ભાજપ વાળા હોય એને આપવાનો છે, ખોટું ખોટું દેજો તમે, પણ અત્યારે દઈ ગયો એટલે અમારા હિસાબમાં આવી જાય વિડીયોમાં. ભાઈ ભલે ક્યાં કઈ પૂછો, ભાઈ તમે બધાએ મને ઓટલે બેઠા જવાબ આપો કે તમને બધાને એમ લાગે છે કે હું આ વિસ્તારનો ધારાસભ્ય બનવાને લાયક છું? તમને બધાને એમ લાગે છે કે તમારા મત મેળવવાને હું લાયક છું? મારી લાયકાત છે કે તમે મને મત આપો? તો આખું ગામ એમ નક્કી કરવું જોઈએ કે આ વખતે આખા ગામના તમામ જ્ઞાતિના અઢારે વર્ણના માણસો ભેગા મળે અને ઝાડુનું બટન દબાવી અને ક્રાંતિની શરૂઆત વિસાવદર ભેસાણથી કરે, એવી મારી વિનંતી છે બધાને. દોસ્તો, હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું, બહેનોનો ખૂબ ખૂબ આભાર, આ ઓટલે બેહીને સાંભળ્યો એનો આભાર, ટ્રેક્ટરના ટાયરે બેઠા છે એનો આભાર, આ ઝાડવા હેઠે બેઠા હવનો આભાર કે કોઈ કોઈને સાંભળવા તૈયાર નથી એવા સમયમાં તમે મને કલાક સાંભળ્યો. એ વાતનો બધાનો ખૂબ ખૂબ આભાર. ભગવાન આપણને ખૂબ બળ આપે, શક્તિ આપે એવી પ્રાર્થનાઓ, અને ચૂંટણીની અંદર આપ સૌ મને મત આપશો એવી પણ અપેક્ષા. સૌને જય શ્રી કૃષ્ણ, સીતારામ.